મારી પાસે સાહેબ સાહિત્ય ઘણું બધું છે, પણ આ તમને આનંદ કરાવું છું. મને કીધું સાહેબે, હા, મને કે આનંદ કરાવજો. અને આમાં કાંઈ ને હું સાહિત્ય કરે તો સવારે એકાદો ભગવો પહેરી જુનાગઢ વયા જાય એવું છે નહીં. હા હા, જુનાગઢ ગયા હતા એ પાછા આવ્યા. અમુક અમુક તો એક જણો તો હમણાં એની ઘરવાળી નકરી ધમકી જ દીધા કરે, મને કંઈ કીધું તું જુનાગઢ વયો જાય, મને કંઈ કીધું તું જુનાગઢ વયો જાય. તે ઓલી બાઈ કે એ કે નીકળે નીકળે, હાલ નીકળ ને, તો હાસોટીનું થઈ ગયું. ફળિયામાં ઉભો રહીને પાછું પૂછ્યું, જાવ છું હો, પછી કેતી નહીં પસ્તાય. અરે નીકળ ને, કેદું નો ધમકી દેસ તે. ડેલે જઈને પાછું પૂછ્યું, વયો જાય હો હું. એ કે છે પાછો વળે એમ તો વળી જાવું એમ. વળી કેતા કેવાય ગયું, વયો જાય અને પસ્તાય પછી. તો કે નીકળ ને નીકળ. તે અઠવાડિયામાં આમ લંઘાઈ ગયેલું થઈને પાછું આવ્યું. હવારમાં ફૂલ ખીલ્યું હોય ને હાંજે કેમ આમ કરમાઈ જાય, એવું હાવ લંઘાઈ ગયેલું. એટલે ભાઈ આવું થઈ ગયેલું, પાછું આવ્યું ખહુરિયા જેવું. તેની ઘરવાળી કે કેમ પાછો આવ્યો? ભાંગ્યું ટીટું પાછો હિન્દી બોલવા મળ્યો. એ કે ન્યા નહીં મજા આવતા હે. હું કામ ભાગ્યો હતો ને એ તમને સમજાય ને તે તાલી પાડજો, હું કામ ભાગ્યો હતો. એ કે ન્યા મજા નહીં આવતા હે. તો બાઈ કે કેમ? અરે એ કે ન્યા હાથ આઠ સાધુ કા પગ દબાના પડતા હે. વાહ તમારી મેમરી વાહ. એવું પડે વાહ, આવું ઓડિયન્સ જોઈ લ્યો. 7-8 સાધુ કા પગ દબાના પડતા, કભી કભી તો લાંઘણ હોતા થાય. લાંઘણ એટલે શું ખબર છે કોઈનામાં? ખાવાનું ન મળે એલા ભાઈ, કે સાધુ થવું હેલું છે? ભૂખ્યો હુવડાવું, ભૂખ્યો ઉઠાડું, તનની પાડી દઉં ખાલી છતાંય ડગે નહીં, પછી કરું ન્યાલ. ને કે ભગવો પહેરવો એમને થોડું, ન્યા કે લાંઘણ હોતા થા. પછી એની પત્નીએ કીધું, ન્યા 7-8 સાધુના પગ દાબવા ગયો, ત્યાં અહીંયા મારા એકના હું વાંધો હતો, બિચારો એટલે ભાગ્યો તો. મજા છે સાહેબ. હમણાં એક છોકરો નિશાળેથી ચીઠી લઈને આવ્યો, ચીઠી લઈને એની મમ્મીને દીધી. એની મમ્મી આમ ચીઠી વાંચીને તેમાં લખ્યું હતું કે તમારો દીકરો ભણવામાં હોશિયાર છે, પણ છોકરીઓ સામું જોવાની કુટેવ છે. ભણવામાં બહુ હોશિયાર, પણ આને એક કુટેવ છે, આને સમજાવીને મોકલો. એની મમ્મીએ ચિઠ્ઠીમાં લખી દીધું પાછળ, આ ચિઠ્ઠી તારી મેડમને આપી દેજે. એની મેડમને ચિઠ્ઠી દીધી. ચિઠ્ઠીમાં પાછું એમાં એવું લખ્યું હતું કે આ કુટેવ એના પપ્પાને છે.
કૂવો ડોળો છે, હવેડામાં આવે ને બાપુ. હે, મજા છે સાહેબ, છોકરાઓની મજા છે. હમણાં નવા નવા ટીચર મુકાણા ને સ્કૂલમાં, જોજો છોકરા કેવા અઘરા હોય. હા, નવા નવા ટીચર મુકાણા એટલે બધાય છોકરાને શોખ વિશે પૂછ્યું ટીચરે કે ચાલ ઊભો થા, નામ બતાવ અને તારો શોખ બતાવ. તે પેલો છોકરો ઊભો થયો.
મારું નામ પભો પભો પભો. મારો શોખ મૂન જોવાનો, મૂન.
ચાલ બેસી જા. બીજાને ઊભો કર્યો.
મારું નામ ભકલો ભકલો ભકલો.
આ ગામડાના છોકરાઓ.
મારો શોખ મૂન જોવાનો.
સારું, બેસી જા.
મારું નામ ચકલો.
તારો શોખ?
મારો શોખ મૂન જોવાનો.
સરસ. હવે બાળકો છોકરાઓનું ભણતર પૂરું. હવે બહેનોમાંથી એક દીકરીને ઊભો કરી, એણે કીધું,
મારું નામ મૂન.
મજા છે સાહેબ, છોકરા ગજબના. અટાણે તો ભણાવવા અઘરા થઈ ગયા બાપુ. હા, ભણાવવા અઘરા થઈ ગયા છે. શિક્ષકે ક્લાસમાં પૂછ્યું બધા છોકરાઓને કે દુઃખ તો આપણો સાથી છે, દુઃખ તો આપણો સાથી છે, સુખ તો આવતું ને જાતું રહે. આ વાક્ય ઈ કે સમજાવો. વાહ ભાઈ વાહ. મહેમાનોને માન દલ ભરીને દીધા નહીં, પછી મેડી નહીં મહાણ હાચું હોરઠિયો ભણે. ડોક્ટર સાહેબ શ્રી અમિતભાઈ આપાણી સાહેબ અને શ્રી રામભાઈ મોકરિયા સાંસદ, એમનું હાર્દિક સ્વાગત કરીશી. જોરદાર તાલીઓના ગડાથી આપણે એમને વધાવી લઈએ. પધારો સાહેબ, પધારો. હા હા, બધું આવશે સાહેબ, આમાં રાજકારણનું આવશે. પણ એમ વાહ ભાઈ વાહ, જોરદાર તાલીઓથી બધાને વધાવી લઈએ આપણે. ખૂબ ખૂબ ધન્યવાદ.
શિક્ષકે હમણાં ક્લાસમાં પૂછ્યું, ક્લાસમાં કે દુઃખ તો આપણો સાથી છે, સુખ તો આવતું ને જાતું રહે, આ વાક્ય સમજાવો. કોઈને ખબર છે કે? તો અમારો પભો હતો ને એણે ઊંચી આંગળી કરી. તારું નામ?
પભો.
સુખ તો આપણો સાથી છે, દુઃખ તો આવતું ને જાતું રહે, આ વાક્ય મને સમજાવો. પભાએ સમજાવ્યું ને એ બહુ સમજવા જેવું હતું.
દુઃખ છે ને દુઃખ એ પત્ની આપણો સાથી પીડ્યો જ રે અહીંયા. સુખ છે ને એ હાળી આવે ને જાય.
પભાને સાહેબ કે તને આવું કોણ શીખવાડે છે?
એ મારા પપ્પા કહેતા હોય. મારી માસી આવે ને કે સુખ આવ્યું સુખ આવ્યું, જાય તી પાછા કે દુઃખ ગયું દુઃખ ગયું.
ગજબ ગજબના છોકરા. આપણે તમે જોવો, આ મકાઈનો પોપનો દાણો છે, પોપ, એ તમે તવા ઉપર મૂકો એટલે ઉછળે. એટલે મોકરિયા સાહેબ શિક્ષકે પૂછ્યું, ટીચરે, કે ભાઈ બાળકો, આ પોપકોર્ન છે એ ગરમ તવા ઉપર કેમ ઉછળે છે, આનું વૈજ્ઞાનિક કારણ આપો. પભો અમારી અઘરી નોટ, એણે ઊંચી આંગળી કરી.
મને ખબર છે
શેની ખબર છે?
પોપકોર્ન કેમ ઉલ્લે.
બોલજી.
તવો ગરમ હોય ને એની માથે તમે બેહો ને તોય ઉલ્લો. ડોહો ગરમ હોય.
છોકરા સાહેબ અટાણે ભણાવવા અઘરા થઈ ગયા છે. હા, હમણાં એક ટીચરે પૂછ્યું, બાળકો જાગૃતિ લાવવા શું કરવું પડે? એક છોકરો ઊભો છે કે
એના પપ્પાને પૂછવું પડે, માગું નાખવું પડે, એમને થોડી જાગૃતિ આવે.
મજા છે સાહેબ. હમણાં છોકરાઓને સાહેબ પૂછતા હતા કેને કઈ કલા પસંદ છે. એક છોકરો કે
મને ચિત્રકલા પસંદ.
અચ્છા, તુને?
મને નિબંધ કલા પસંદ.
ત્રીજાને પૂછ્યું તને?
મને પતંગની કલા પસંદ.
અચ્છા, ચોથાને પૂછ્યું તને?
ત્રીજા બેન્ચમાં બેઠીની ચંદ્રકલા.
એલા કીધું પાછો હવે. હવે આને કેમ ભણાવવા તમને કહું? જોકે અમે તો કલાકારો લગભગ અમારે કોંગ્રેસ હારે કે ભાજપ હારે કંઈ લેવા દેવા નથી હોતા બાપુ, પણ વ્યક્તિગત જો વખાણ કરવા હોય ને મોકરિયા સાહેબ, તો મોદી સાહેબ અમારા હૈયામાંથી નીકળે નહીં બાપુ. ટોટલ કલાકાર કોઈ પણ લઈ લ્યો, મોદી સાહેબ અમારા હૈયામાંથી ન નીકળે. સાહેબ હમણાં સાહેબે બહુ સરસ વાત કરી. અભિનંદન જેથી પાકિસ્તાનમાં ગયો, થોડુંક સાહેબ આમ શબ્દોને ચોરતા હતા, હું ખુલ્લે આમ કહી દઉં. પાકિસ્તાનમાં જાય અને પાકિસ્તાનમાં સાહેબે એમ કીધું કે 3 વર્ષ 6 વર્ષ અથવા તો ત્યાં હળી જાય મરી જાય ત્યાં સુધી છોડતા નથી. પણ સાહેબ એક ડાલા મથો આપણો અહીંથી ફોન કરે ખાલી, અને પાર્લામેન્ટમાં સાહેબ ત્યાં ડિસિઝન લેવાય કે કલ અભિનંદન કો છોડ દિયા જાય. 48 કલાકમાં સાહેબ. અને અભિનંદન જેથી વાઘા બોર્ડર માથે હાયલો આવતો હોય, કેવું દ્રશ્ય લાગતું હતું બાપુ, એ તો જેણે જોયું છે ને ખબર છે. વાઘા બોર્ડર માથે જેથી અભિનંદન હાલ્યો આવતો હોય એ દ્રશ્ય કેવું લાગતું હતું બાપુ, કે મા પાર્વતી જેથી જેમ કહેવાય કે એ હવનની માલિકો હોમણા પડી ગયા. અને એ બહુ વાત લાંબી છે. અને આયા કહેવાય ભગવાન શિવ વિશાલ બાલ કંઠ માલ નયન કંઠ માબ બાબ જટા લટા ધરોશમાન શીશ તંડ શંકરમ નમામિ નીત નીતરી ભલોતળમ ભીરોશ્વરમ કપૂરી લાલ નીલગિરી શોભિતમ કાળનો કાળ મહાકાળ ભગવાન ભોળિયોના જટા પછાડે અને વીરભદ્રને ઉત્પન્ન કરે. અને એ વીરભદ્ર જેદી દશા પાર્વતીજીના પિયરમાં જઈ અને હવન ભવન ધમરોળી અને જેદી વીરભદ્ર હાયલો આવતો હોય ને એવો તેદી વાઘા બોર્ડર માથે આપણો અભિનંદન લાગતો હતો. ઈ તાકાત હતી બાપુ, ઈ મૂછું મયડી કહેવાય એને. અમુક અમુક તો ઘરમાં પડ્યા પડ્યા નકરી મૂછું જ મયડા કરે બાપુ. જે મોદી સાહેબે જે મૂછ મયડી ને એને મૂછ મયડી કહેવાય. અમુક તો ઘરમાં રહ્યા રહ્યા મૂછું મયડે. ઘરવાળીએ કીધું કે હું મૂછું મયડા કરે છે, આ વીસીના આંકડા જેવી મૂછું કરી છે, જા મારા મમ્મી આવ્યા છે દૂધ લેતો આય. એલા લે એલા લોટો. હવે હાથમાં લોટો લઈને મોકરિયા સાહેબ દૂધ લેવા જતો હોય ને મૂછું મળતો ભૂંડો કેવો લાગે. એલા અમુક અમુક તો મેં એવા જોયા છે, હાથમાં ઘાસલેટના ડબલા હોય, કેરોસીન લેવા જતો હોય ને મૂછું મળતો હોય. હું કહું આને મુંડાવી નખાય. મોદી સાહેબ જેવા મૂછ મળે ને તો સારું લાગે બાપુ. મૂછ ક્યારે મળાય કે કોઈ બેન દીકરીના લગ્ન હોય અને બાપ હાવ ગરીબ હોય અને બાપ મૂંઝાઈને બેઠો હોય ને ભાઈ, અને તેથી કોઈ વીરવલ પુરુષ મૂછ મરડી અને એના બાપને એમ કહે કે દીકરીના બાપ મૂંઝાતો નહીં હો, મૂંઝાતો નહીં બાપ, તારી આંખમાં આહુડા લોહી નાખ, હજી હું બેઠો છું ભલામણા, અને હવારની જાન હું જમાડી દે, તારી દીકરીનો કરિયાવર હું કરી નાખે, આહુડા લોહી નાખ મારો બાપ આહુડા.
આનું નામ મૂછું મયડી કહેવાય. પછી ગાંસલેટના ડબલા લઈને જતા હોય ને ઊભી બજારે મૂછું મળતા હોય એને મુંડાવી નખાય. હા, એ મૂછું મયડી ન કહેવાય બાપુ. એક જણો તો નકરી બજારમાં બેઠો બેઠો મૂછું જ મળ્યા કરે. તે કે બધા ગામના હવે આવીને કીધું, હું કરીએ સાહેબ? એ કે નકરી મૂછું હું મળ્યા કરે છે? કે કાંઈ પરાક્રમ કર્યું? એ કે હાલો મારી હારે. એ કે અને સિંહ પાસે જાવ ને સિંહને એમ કહું ઊભો રે, ઊભો રે ને ઊભું રહેવું પડે, ભયડાના ભડાકા વાગે ગયા. 200 જણા વાહે ગયા જોવા ગયા. હાલ આમથી ડાલામાં તો ઘે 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 કરતો હાલ્યો આવે ભાઈ. પછી વાહે જે 200 જણા હતા ને સાહેબ, એને કીધું ઓલાને કે હે ઊભો રે. તો ઓલો મૂછું મળીને કે હે ઊભો રે સિંહડા, ઊભો રે, મને ઓળખાય? ઓલો સમજે. 10 ડગલા આગળ આયલો, ઊભો રે, ઊભો રે ને 10 જ ફૂટ આગો રહ્યો. પછી 200 જણા હારે જ હતા ને જોવા, એને પછી અવાજ ન નીકળ્યો, નકરી હવા જ નીકળી. ફે છું નકરું કે આને કે ઊભો રે એમ બોલી નો હકાય. એલા પછી ડાલામાં તો મોત હામું દેખાય. પછી ઓલાએ કીધું મૂછું મળતા મળતા કે ભાગો એલા, આ બેરો લાગે. આને મૂછું ન મળી કેવાય બાપુ. પછી તો તમને કહું એ ભાગ્યા છે. હા, લીટી થઈ લીટી, મજા છે સાહેબ. પણ હું વાત ઈ કરતો હતો હું, જોકે આમ તો હું તો વન મેન શોધ કરું છું બાપુ. 10 વાગ્યાથી બેસી જાઉં ને મોકરીયા સાહેબ, માતાજીની કૃપા છે, દયા છે, હવાર સુધી ન ખૂટે, પણ મજા જ આવ્યા કરે. હજી તો મારી બધી આઈટમો બાકી છે હજી તો, આ ફુગાની ને બધી, પછી માથું ઓળવાના દાંતિયા પર સંગીતની આઈટમ બાકી છે, જેનાથી મારું બહુ મોટું નામ બન્યું છે બાપુ. દેશ પરદેશમાં વગાડી આવ્યા છે, એ આઈટમ બાકી, પણ એ આપણે ઇન્ટરવેલ પછી લેવાનું છે. અને એમાંય તમે જો વાત એ કરતો હતો કે એક માડી ખોયું હકેલતા હતા, મૂળ મુદ્દા ઉપર આવી ગયા. હાસુ ને? એક માં છોકરાને હિસકાવાનું મોકરિયા સાહેબ ખોયું હકેલતા હતા, ઘોડિયું ધોયું છે. પાડોના માં આવ્યા બેહવા, માએ પૂછ્યું,
ગલીમાં શું કરો છો? તો છોકરાને હિસકાવવાનું ખોયું હકેલું છે બાપા.
પાડોના માં કે
આ તો બહુ જૂનું લાગે છે.
ખોયું હકેલતા હતા, એ માએ કીધું.
જૂનું હોય ને આમાં અમારી હાથ પેઢી હિંચકી.
તઈ પાડોના માં બોલ્યા ને,
અરે આ એક ખોયામાં હાથ હાથ પેઢી હિંચકી. હાથ પેઢીમાં એક એક ખોયાનું નાકું તોડી નાખે એવો પેદાનો છો.
એક એક ખોયામાં હાથ હાથ પેઢિયું હિંચકીને વહી જાય, એ કઈ સરહદ માથે મોકલવા તમે ઈ કયો લ્યો. જે તમને કહું, અટાણે કઠણાઈ એવી છે ને, તમે જોવો ને. આપણા વખતમાં તમે 40 વર્ષ પાછળ વયા જાઓ બાપુ, મારી ઉંમરના છે એ, તમે 40 વર્ષ પાછળ વયા જાઓ, આપણે જે બાળપણમાં આનંદ કર્યો છે ને એવો આનંદ અત્યારના છોકરા નહીં કરી શકે બાપુ. શું કામ નથી થતો એલા ભાઈ? આપણે ઘોડિયામાં હુવડાતા ને માથે ઘૂઘરો બાંધતા અને ટાંટિયો ન્યા લાંબો કરતા. આ બધા નાના હશે, બધાને ખબર હશે. આમ ઊંચો પગ લેતા, આમ ઊંચો પગ કરીને ઘૂઘરો પગે વગાડતા. અટાણે ઘૂઘરો વયો ગયો, રમકડા વહી ગયા, પસા પસા હજારના મોબાઈલે છોકરા રમે. આ આંગળી હલે, બાકી બીજું કાંઈ હલતું જ નથી. હા, એ છોકરું એવું થઈ ગયું હાવ, મોબાઈલે રમ્યા કરે. ઘણા ઘણા ઘરે જાય બેનો કહેતા હોય, મોકરિયા સાહેબ, ઘણા ઘણા બહેનો કહેતા હોય, મારા છોકરાને ઘોડિયાલમાં મોબાઈલ આપી દો, 5 કલાક થાય ભૂખ્યો થાય તો રોવે નહીં. ને મેં કીધું આ 5 વર્ષે ટાંટિયો બારો નહીં કાઢે. અને અમુક અમુકની ઘરે તો આપણે ગયા હોય તો આપણને એ છોકરાના એટલા વખાણ કરે. મારે એક મિત્ર છે, મને 1500 રૂપિયા ઉછીના લઈ ગયેલા. એટલે ભાઈ ઉછીના, તેને હું લેવા ગયો, ટાઈમ એનો આપે જવું જ પડે ને ભાઈ. હું લેવા ગયો ને તા તો એના છોકરાને તેડીને એના બાપો ઉભેલો. હું હજી સાહેબ એન્ટ્રી થઈને તા તો એના બાપો કે જો પ્રફુલભાઈ આવ્યા, એને હાથ કર દે. એ ઓયલું મારું દીકરું એવું સૂપ કર દે,
શું?
ત્યારે મને એમ થયું કે આવું શીખવાડીને આ હું સાબિત કરવા માગે છે. પાછા આપણને એમ કે જવા દો જવા દો જવા દો, લે આ આવું શીખવાડે છોકરાઓને. ભાઈ મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી હું કામ ગયો તો એ ભૂલી ગયો. અમુક અમુક તો છોકરાના એટલા વખાણ કરે તો આપણને એમ થાય કે આપણે 1500 રૂપિયા ઉછીના દીધા એ લેવા ગયા છે કે આ છોકરાને દત્તક લેવા આવ્યા છે, એટલા વખાણ કરે. ને પાછો મને કે આ જો આ છોકરો હમણાં કે ગીત વાગે ને એટલે બેનભાઈ બે ડિસ્કો કરશે. ત્યારે ગીત ચાલુ કર્યું અને બેનભાઈ બે ડિસ્કો કરે. એનો બાપો ઊભો ઊભો કે બેટા આમ કડ હલાઈને આમ કડ હલાઈને આમ કડ હલાઈને આમ કડ હલાઈને. પણ લોક સાહિત્યના ઉપાસક તરીકે મોકરિયા સાહેબ મારે ને બે શબ્દો કહેવા પડ્યા. જે બાપની સામે દીકરી ડાન્સ કરે ને એને ડીડીટી પાઈ દેવાય. ભલા માણા વખાણ કરવા હોય તો મીરાબાઈ જેવી દીકરી હોય એના કરો. અરે તમારે વખાણ કરવા હોય તો શબરી જેવી દીકરી થાય એના કરો. વખાણ કરવા હોય તો ગંગા સતી પાનબાઈ જેવી દીકરી હોય ને એના વખાણ કરાય બાપુ, આના વખાણ ન હોય.
અમુક અમુક તો છોકરા એવા તમને કહું, ભૂકા કાઢી નાખે એવા. હા, કહેવાનો મારો તાત્પર્ય એ છે કે નિશાળની માલિકોએ એક સાહેબે કીધું છોકરાને કે લખ બોર્ડમાં મેં બહાદુર બનુંગા. એણે લખ્યું મેં બહાદુર બનુંગા. બીજા દીકરીને ઊભી કરીને કીધું લખ બોર્ડમાં મેં બહાદુર બનુંગા. એણે લખ્યું મેં બહાદુર બનુંગા. સાહેબ ચોથા નંબરની દીકરીને ઊભી કરી અને સાહેબે કીધું કે આમાં લખ મેં બહાદુર બનુંગા. સાહેબ એ દીકરી એમ નહોતું લખ્યું મેં બહાદુર બનુંગા. આ દરેક નારીઓએ, આ દરેક શક્તિએ આ વાત સાંભળવા જેવી કે એ દીકરી એમ ન લખ્યું મેં બહાદુર બનુંગા, એણે એવું લખ્યું મેં બહાદુર હું, મેં બહાદુર હું. આ બહાદુર હું લખવા વાળી બીજી કોઈ નહોતી, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હતી. ભલામણ લઈ તે લક્ષ્મીબાઈ જે ઝાંસી તણી રાણી હતી, આઝાદી જેની ખેવના તન મન અગનવશી હતી. મર્દ સ્વરૂખે માનની હતી હિન્દુસ્તાનમાં, હમ દેશની આજ રમણી અમર છે ઇતિહાસમાં જી, અમર છે ઇતિહાસમાં જી, અમર છે ઇતિહાસ. 40 વર્ષ તમે પાછળ વયા જાઓ બાપુ, એ જે જલસો હતો ને આપણે જે રમતા બાપુ, આપણે ટાયર ટ્યુબથી રમતા. આમાં કેટલાય ટાયરના સકરડા ફેરવા છે, અમે એ સકરડા ફેરવા છે, અટાણે કંઈક જુદા સકરડા ફરે છે. 40 વર્ષ તમે 10 વર્ષ વયા જાઓ પાછળ, આપણે ટાયર ટ્યુબના સકરડા ફેરવા છે, આપણે ટાયર ટ્યુબથી રમતા અને અટાણું છોકરું મારું દીકરું યુટ્યુબથી જ રમે છે. હમણાં એક ભાઈની ઘરે હું ગયો ને મોકર્યા સાહેબ, ભાઈની ઘરે તો એના છોકરાએ ઓલું કેવું કહેવાય, આમ મોબાઈલ હાથમાં દીધો ને એમાં દીકરાએ લોક ખોલી નાખ્યો છોકરાએ, અને પેલો વેલો લોક ખોલી નાખ્યો. તો આ તો એનો બાપો ગાંડો થયો ભાઈ, એ કે બાબલાએ લોક ખોલી નાખ્યો. હે એ એણે મોબાઈલનો લોક ખોલી નાખ્યો. એ મોબાઈલનો લોક બાબલાએ ખોલી નાખ્યો તો આખા ઘરને ભેળું કર્યું. એણે મોબાઈલનો લોક ખોલી નાખ્યો. મેં કીધું મોટો કરો, મોટો થઈને મેં કીધું આ બેંકના તાળા હાથ ખોલશે અને એ રાતે ખોલશે ભડનો દીકરો. એક ભાઈને ઘરે હું ગયો તો તેને ઓલું ટીવીનું રિમોટ આપેલું, આમ પેલું વેલું રિમોટ, આમ ટીવીનું રિમોટ આમ ચેનલ ફેરવી નાખી એને. હા તો એનો બાપો કે બાબલા કે ટીવીની ચેનલ ફેરવી નાખી, ચેનલ ફેરવી નાખી. એટલે ભલે ધોણો કે જોવો, બાબલાએ ચેનલ ફેરવી નાખી, બાબલા ચેનલ બાબલાએ ફેરવી નાખી. તો મોટો કરો પતારી હોત ફેરવશે.
આ ચેનલો ફેરવે. હા, 10 વર્ષ પાછળ એ જે જલસો હતો બાપુ જીવવાનો, એ અત્યારે નથી હો સાહેબ. 50-50 હજારના મોબાઈલ છોકરા અત્યારે બગડી જાય, મોબાઈલ બગડી જાય ને તો બીજો લઈ દે. આપણા વખતમાં વેદાવ કેવી તાણીમાં મોટા થયા છે આપણે. ગરીબી એવી હતી બાપુ સાહેબ હો, એવી ગરીબી હતી. ભલે અત્યારે મર્સિડીઝ ગાડી હોય પણ ગરીબીમાંથી જેને શૂન્યમાંથી સર્જન કર્યા છે ને મારો બાપ, એને જ ખબર હોય ગરીબી. એને મોટિવેશનની વાતો સાંભળવાની જરૂર નથી. ગરીબમાં જે મોટા થયા હોય એને મોટિવેશનની વાતો કંઈ સાંભળવાની જરૂર નથી પડતી. એ તો અટાણની સંગને કહેવું પડે બાપુ કે ગરીબી શું કહેવાય, અટાણ કોઈને ખબર જ નથી. બોલો, રમકડા કોઈ રમે છોકરા અટાણે? કોઈ નહીં એલા ભાઈ. અને આપણે તો એક બાપુજી મેળામાંથી નાની એવી ઓલી મોટડી લઈ લેતા, નાનું એવું સાવી ભરીને ઘૂમરો વાહે વાહે ઘૂમરા મારતા. અને એ જે અત્યારે મર્સિડીઝ ગાડી હાંકે છે ને એ મજા નહોતી ને તેથી અમે નાના નાના હતા ને એ સાવી ભરીને હાંકતા ને એમાં મજા હતી. અટાણે મર્સિડીઝ ગાડીઓ નથી એ મજા. વિચાર તો કરો સાહેબ. અને અટાણે છોકરું રોવા મળે તો મોબાઈલ આપી દે, બોલો. અને આપણે તો સવારથી બપોર સુધી રોતા તઈ બાપુજી દસ્યુ લેવા ફુગો દેવો, ફુગો લેવા દસ્યુ દેવું જ દે, નકર દસ્યુ ન દેતા. અમે રોયેલા સહી બાપુ, હા સાહેબ, અમે રોયેલા સહી, ફુગા હાટું લેતા, એ ફુગા હાટું રોયેલા છે. સવારથી રોતા હોય બપોરે બાપુજી દસ્યુ દેતા ફુગો, આ એક ફુગો આવતો, જો આ આઈટમ લઈ જ લઉં, આ ફુગો આવતો. બપોર સુધી રોતા. મારા બાપુ જેમ ખિસ્સામાં હાથ નાખે ને તો હું સાનો રહી જાઉં. મને એમ કે હવે દસ્યુ દે, તો તમાકુ કાઢતા, તો હું પાછું રોવાનું ચાલુ કરું. અને હીટિંગ પકડવાનું પાછું રોવામાં કાંઈ ધીમું થોડું. આપણા વખતમાં તો બાપુજી મારતા એટલા હતા ને તમે જોવો તો 1 જીન 2 જીન 3 જીન 4 જીન છે. આપણા વખતમાં સાહેબ બે જી હતા, ઘરે બાપુજી નિશાળે ગુરુજી, ટાવરમાં જ રાખતા, ટાવર બારા ન જતા. આપણે બે જ હતા જી એલા. ઘરે જઈને કહેવાય નહીં બાપુ કે મને માર્યો એમ, તો પછી બાપુજી હોરી નાખે, એવું ન કહેવાતું. મજા હતી સાહેબ, એ સંસ્કાર હતા. મહેમાન આવે ને ખાટલે બેઠા હોય ને મહેમાન આવે ને હેઠા ન ઉતરતા ને બાપુ મહેમાનની હાજરીમાં બાપુજી ટાવરમાં લાવી દેતા, હબોડી નાખતા. લેતા એ અટાણે તો નિશાળમાં બસ છોકરાને મરાતું નથી. બોલો કેવી સિસ્ટમ આવી છે. અને અમે તો દાંતડિયું લઈ લઈને નિશાળમાં નીંદી નીંદી થાકી ગયા. ગાર્ડનમાં સાફ સુફ કરવાનું, એટલે તઈ પાંદડા વીણવાના, બધું કરવાનું, તે નથી કર્યું. તો એ પછી નિશાળમાં તમે જુઓ અટાણે તો મરાય નહીં સાહેબથી, મારે તો દંડ થાય. અને અમારા વખતમાં તો સાહેબોએ એટલા માર્યા એટલા માર્યા ને તે દી જો દંડ હોત ને તો હું હેલિકોપ્ટર લઈને આવત.
હા, ફૂટપટ્ટીયું તોડી નાખે, વાંકા ઊભા રાખે, માથે ફૂટપટ્ટી મૂકતા ને બે બાજુ પાણા મૂકે એલા ભાઈ ગોળ, એટલે હેલાન પાણો પડ્યો તો હબોડી નાખતા. આવો માર કેટલાય ખાધો છે આમાં સાહેબનો? કોઈ નહીં, મારી ઉંમરના છે એણે જ ખાધો હોય. એક ફુગા હાટું રોતા સાહેબ, અને એ ફુગો આપણા હાથમાં આવતો. આ ગરીબાઈની વાત કરું છું, જેટલા અટાણે યુવાનો બેઠા છે ને 50-50 હજારના મોબાઈલો લઈને, એની વાત કરું. એક ફુગો આવતો, આ દસ્યાનો ફુગો આવતો બાપુ, 10 પૈસા લેતા. આ ફુગા હાટું અમે સવારથી બપોર સુધી દસ્યા હાટું રોતા. એ ગરીબાઈમાં એ તાણીમાં મોટા થયા છે. અને ફુગો ફૂલાવતા, સાંભળજો. પછી 50,000નો મોબાઈલ હોય ને આઈફોન, એમાં જે રિંગ વાગે ને બાપુ, એમાં રિંગ વાગે. તે દી રિંગ નહોતી, પણ 50,000ના મોબાઈલની રિંગ વાગે ને અત્યારના ફુગાની અમારા વખતમાં જે રિંગ વાગતી ને એ અમને આ 50,000નો મોબાઈલ ફીકો લાગે. કેવી રિંગ વગાડતા જો, એટલા રાજી થતા એલા ભાઈ. અને એ ફુગો પાછો ફૂટી જાય, પછી ગાંઠ વાળીને પાછો કરતા એલા, કારણ કે ફૂટી જાય પછી બાપુજી પાસે ન જવાય, નકર માથું ફોડી નાખે પાછું. પછી બાપુજી પાસે ન જવાય, પછી ગાંઠ વાળીને પાછો કરતા, વળી પાછો ફૂટી જાય, પછી પરપોટી કરતા. કેટલા જણાએ કરી આમાં? હાથ ઊંચો કરજો, મારા હમસે હાસુ ન બોલો, મારા હમસે. સમજો હે ભાઈ, આનું શૂટિંગ લ્યો બધાનું. આ પરપોટી કેટલા જણાએ કરી કરી છે ને બધાએ? એકવાર હાથ બધા ઊંચો કરો જેને કરી હોય. આમ જો, શર્મા એની માના હમસે, શર્માતા નહીં ભાઈ. ભાઈ હવે જુઓ તમે, એ ફુગો ફૂટી જતો ને પરપોટી કરતા, જાવા તો દેતા જ નહીં એલા ભાઈ, કડકા હતી. મોકરિયા સાહેબ આવી પરપોટી આપણે કરતા આપણા વખતમાં કરી છે ને બધાએ. પછી જે વાગતી ને એ 50,000ના મોબાઈલમાં રિંગ નહોતી, હા પડજો, એવી વાગતી અને મજા જ આવ્યા કરતી. અને તમે જોજો, પછી એ પરપોટી વગાડી વગાડીને થાકી જતા, પછી કોકના માથામાં ફોડતા. કેટલા એ ફોડી છે. ઓહો હો, આમ જોવો હે બાપુ, અઘરા તો હતા જો તમે. પછી એ માથામાં ફોડતા તો આમ અને એ પરપોટી મોકરિયા સાહેબ ફૂટતી અને એટલો આનંદ થતો કે આપણને એમ થતું કે આપણે પાકિસ્તાનમાં તોપ ફોડી આવ્યા. એ આનંદ હતો બાપુ. હા, એ અત્યારે આનંદ નથી બાપુ. હા, આજે સાહેબ બધાયને સાહેબ જો હું કાયમ માટે કહું છું, ડૉક્ટર બનાવો, સીએનું ભણાવો, એન્જિનિયર કરો. આજે બધાય માવતરને મારી એક હાથ જોડીને બ્રાહ્મણના દીકરા તરીકે પ્રાર્થના કે તમારા બધા અત્યારે તમે જુઓ ને માવતરને ડૉક્ટર બનાવવો છે, એન્જિનિયર બનાવવા છે, વકીલ બનાવવા છે, પણ સાહેબ કઠણાઈ એ છે કોઈને સંસ્કારી નથી બનાવવા.